તો આ તરફ અમદાવાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે હવે તારાજી જોવા મળી છે. અમદાવાદના વૌઠામાં હજુ પણ પાણી ભરાયેલા છે. વૌઠા ખેડા હાઈવે પર હજુ પણ પાણી ભરાયેલા છે અને પાણી ભરાવાને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. આફતના પાણી લોકોના ઘરોમાં પ્રવેશી ચૂક્યા છે. વૌઠાના ઇન્દિરાનગર આવાસ યોજનામાં પાણી પણ ભરાયા. તો ન્યૂઝ કેપિટલની ટીમ ભોગ બનનાર રંજીતભાઈની વ્યથા સાંભળી છે. રંજીતભાઈનો પરિવાર છેલ્લા બે દિવસથી પાણીને કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે અને બાળકો સહિત તેમનો પરિવાર મદદની રાહ જોઈ રહ્યો છે.
જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ ધોળકામાં જોવા મળી રહી છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ ધોળકાના વીરપુર ગામમાં. ત્યાં પણ તમે જોઈ શકો છો કે સમગ્ર જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જળબંબાકારની સ્થિતિ છેલ્લા બે દિવસથી જોવા મળી રહી છે. લોકોને ખાવા પીવાનું પણ જે છે તે મુશ્કેલ થઈ પડ્યું છે અને ખાસ કરીને કરોડો રૂપિયાનો જે ડાંગરનો પાક હતો તે નાશ પામ્યો છે અને સરકાર હવે શું મદદ કરે છે તે જોવાનું રહે છે. આપણી સાથે ખેડૂતો છે, તેમની સાથે વાત કરશું. ગામમાંથી પાણી ઉતરી ચૂક્યા છે, પરંતુ ખેતરોમાં હજુ પણ પાણી જોવા મળી રહ્યા છે. ધીરે ધીરે જળસ્તર ઓછું થઈ રહ્યું છે, પરંતુ પાક જે છે તે નાશ પામ્યો છે. ખેડૂતો સાથે વાત કરશું. શું નામ તમારું?
ભગવાનભાઈ જયસંગભાઈ કોળી પટેલ.
શું કહેતો, શું નુકસાન છે અને
ડાંગરો પૂરેપૂરી ફેલ થઈ ગયેલી છે, જેથી કરીને સરકાર અમને વળતર ચૂકવે એની અમે માંગ કરીએ છીએ.
કેટલું તમારે કેટલા વીઘામાં ઉગાડ્યું હતું?
મારા સાડત્રીસ વીઘા જમીનમાં ડાંગર ઉગાડેલી હતી.
ડાંગર સિવાય કયા કયા પાકો અહીં થતા હોય છે ખાસ?
મોસ્ટ ઓફ તો ડાંગર જ થતી હોય છે. ડાંગર મારા પાંચ વીઘા જમીન છે, એ નીચાણવાળા વિસ્તારમાં છે. એમાં હવે આજે ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવ્યું સાબરમતી ધરોઈમાંથી, એના કારણે અમારા વીરપુર ગામમાં લગભગ મોસ્ટ ઓફ ડાંગરનું નુકસાન થયું છે. સરકારને અમારી એવી અપેક્ષા છે કે આનું વળતર અમને ચૂકવે.
કેટલા કેટલું વળતર મળતું હોય છે ખાસ કરીને?
મોસ્ટ ઓફ તો સરકાર બે હેક્ટર દીઠ વળતર આપતી હોય છે.
વધારે જમીન હોય શું કરે?
હવે એ તો હવે સરકારે આગળથી બાંધ્યું છે કે બે હેક્ટર દીઠ જમીન આપવાની, વળતર આપવાનું છે.
મોટા મોટા ખેડૂતોને
મોટા મોટા ખેડૂતો.
કાકા, કેટલા કેટલું કેટલું નુકસાન છે તમને?
નુકસાન તો બહુ જ થઈ ગયું છે.
કેટલું ખેતર તમારું?
ખેતર નહીં, હું ઘરનું ને એવું.
ઘરે નુકસાન થયું તમારે? અન્ય લોકો તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, શું કરો છો તમે? ખેતી કરો? ખેતી કરો કે નહીં કરતા?
પશુપાલનનું દોનોય નુકસાન તો ઘણું, પાણીનું પૂરમાં નુકસાન તો થાય જ ને.
શું સ્થિતિ હતી બે દિવસ ગામમાં?
બે દિવસે ગામમાં તો પશુપાલન વાળાને વધારે તકલીફ ને ખેડૂતને તકલીફ. બીજું તો ગામડામાં શું હોય, પશુ ઉપર ને ઢોરા, ખેતીવાડી ઉપર, બેની ઉપર જ નિર્ભર હોય.
ક્યાંયથી મળ્યા શું લાવીએ? કે મળતું જ નથી ને, કશું નહીં. સરકારમાંથી ક્યાં આગળ જેને જરૂરિયાત અમારી પહેલાંની છે એમને નથી મળ્યું, અમને શું મળશે? કોઈ જોવાય નહીં આવતું.
કેટલું કેટલું શું ઉગાડ્યું ડાંગરમાં? કેટલા કેટલા કેટલી ઉગાવી છે?
ડાંગર ચાલીસ વીઘા, એ બધી પૂરણમાં છે હાલમાં તો, ક્યાંય દેખાતી નથી હજુ. કાલનું પાણી આવ્યું ત્યારનું. ઢોરા છે, ઢોરાની કોઈ સગવડ નથી.
તો ગાય ભેંસ રાખતા હોય છે તેમને પણ કોઈ સગવડ નથી. સાથે સાથે કોઈની ચાલીસ વીઘા, કોઈની પાંત્રીસ વીઘા, કોઈની પાંચ વીઘા જે હોય તે તમામે તમામને નુકસાન જે છે તે મોટું થયું છે. અને હવે માંગ છે કે સરકાર દ્વારા જે છે તે મદદ કરવામાં આવે, કારણ કે સમગ્ર જે ધોળકાની આસપાસનો સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને પાક જે છે તે નાશ પામ્યો છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, વીરપુર.